નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં પ્રથમ ભાવમાં જો શનિ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મ કુંડલી છે એ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મ કુંડલીમાં પ્રથમ ભાવમાં યા તો કેન્દ્ર સ્થાનમાં અર્થાત લ અથવા એક એવું જ્યાં લખ્યું છે ત્યાં અર્થાત જાતકનો શારીરિક બાંધો, આકાર, દેખાવ, ઊંચાઈ, વજન તથા સાથે જ જાતકની ખૂબી યા ખામી એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની નીચની રાશિ તથા પોતાના સામાન્ય શત્રુગ્રહ મંગળની રાશિ એક અર્થાત મેષ રાશિ એ જ્યાં આવે છે ત્યાં શનિ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો સર્વપ્રથમ જોઈએ તો એમાં આ એક અર્થાત મેષ રાશિમાં રહી અને આ શનિ એ પોતાની નીચની સ્થિતિને ભોગવે છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને પણ જો જોઈએ તો એમાં આ શનિ અને મંગળ એ એકબીજાના શત્રુ છે એવું પણ દર્શાવે છે. અને એટલે જ તમારા શરીરના આકાર તથા ચહેરાની સુંદરતા એની બાબતમાં કમી, ઓછપ કે ઉણપ એવી બાબત રહેવા પામશે. સાથે જ તમને આવક પ્રાપ્ત કરવાની બાબતમાં ઉણપ કે પરાધીનતા એવી બાબત એ પ્રાપ્ત કરાવશે. ઘણું કરી અને આવડગત કે હોશિયારી હોવા છતાં માત્ર નોકરી કરી અને આજીવિકા પ્રાપ્ત કરવી પડે એવી સ્થિતિ કે પરિસ્થિતિ એ તમારા જીવનમાં લાવશે. તથા સાથે જ માન, સન્માન યા પ્રતિષ્ઠા એની બાબતમાં પણ કોઈને કોઈ રીતે નબળાઈ જેવી બાબતનો અનુભવ એ કરાવશે. અર્થાત કાબેલિયત અને હોશિયારી હોવા છતાં જાહેર જીવનમાં બીજી વ્યક્તિઓ કરતાં ઉતરતા એવા એ તમને સાબિત કરાવશે. રાજ સમાજમાં યા જાહેર જીવનની બાબતમાં પણ કોઈને કોઈ અડચણ યા ઉણપનો ભાવ એ તમને પ્રાપ્ત કરાવશે. આ શનિ જે છે એ પોતાની ત્રીજી દ્રષ્ટિથી ત્રીજા ભાવને અર્થાત નાના ભાઈ બહેન, આવડગત, હોશિયારી, સંદેશા વ્યવહાર અને વાહન વ્યવહારના સાધનો કે માધ્યમો એની સાથે સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ બુધની રાશિ 3 અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહમૈત્રી ચક્રમાં આ શનિ અને બુધ એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમારા ભાઈ બહેનથી કોઈને કોઈ રીતે સાથ સહકાર એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ સાહસ યા પરાક્રમ સંબંધિત બાબતમાં સફળતાની શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ હિંમતપૂર્વક કાર્ય એ પણ તમારી પાસે જ કરાવશે. આ શનિ જે છે એ પોતાની સાતમી દ્રષ્ટિથી સાતમા ભાવના અર્થાત જીવનસાથી યા જીવનસંગીની, દાંપત્ય જીવન, ભાગીદારી, આજીવિકા યા રોજીરોટી એની સાથે સંબંધિત બાબત, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના મિત્રગ્રહ શુક્રની રાશિ તથા પોતાની ઉચ્ચની રાશિ 7 અર્થાત તુલા રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ 7 અર્થાત તુલા રાશિમાં રહી અને આ શનિ જે છે એ પોતે ઉચ્ચનો થાય છે એવું દર્શાવે છે. તથા સાથે જ આ ગ્રહમૈત્રી ચક્ર જે છે એના પણ જો જોઈએ તો એમાં આ શનિ અને શુક્ર એ એકબીજાના મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ પોતાના જીવનસાથી યા જીવનસંગીની એના તરફથી વિશેષ કરી અને સાથ અને સહકાર કે પીઠબળ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ રોજગાર મેળવવાની બાબતમાં સારી પ્રગતિ એ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ દાંપત્ય જીવન યા ગૃહસ્થ જીવનની બાબતની જો વાત કરીએ તો એવી બાબતમાં ભારે જીજીવિષા યા આસક્તિ એવી બાબત એ પણ તમારા જીવનમાં તમને રહેવા પામશે યા તો પ્રાપ્ત કરાવશે. આ શનિ જે છે એ પોતાની દસમી દ્રષ્ટિથી દસમા ભાવના અર્થાત પિતા, પિતાનું સુખ, રાજ્ય સત્તા સ્થાન, રાજ્ય સત્તા સ્થાન પર બેઠેલી વ્યક્તિ એનાથી મનમેળ યા મનમોટાવ, આવી બધી બાબતો જે છે એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની સ્વગૃહી રાશિ 10 અર્થાત મકર રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ સ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો એમાં આ 10 અર્થાત મકર રાશિમાં રહી અને આ શનિ જે છે એ પોતે સ્વગૃહી થાય છે એવું દર્શાવે છે. પરંતુ પોતે પોતાની નીચની રાશિ એક અર્થાત મેષ રાશિ જે છે એ જ્યાં આવે છે ત્યાં રહેલો હોવાના કારણે જ, માત્ર આ બાબતના કારણે જ પિતાનું સુખ યા પિતાથી લેણદેણ જે છે એવી બાબત એ ઓછા પ્રમાણમાં તમને પ્રાપ્ત કરાવશે. તથા સાથે જ આજીવિકા હેતુ કરાતા કારોબાર તથા જાહેર જીવનમાં માન, સન્માન, પ્રતિષ્ઠા આદિ બાબતો જે છે એના સંદર્ભમાં થોડી ઘણી એવી સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.